કઈ બેંકમાં ભર્યું હતું form?
Union Bank.
Union Bank. કેટલા લાખની માગણી કરી હતી?
16 લાખ.
16 લાખ. પછી શેના વ્યવસાય માટે?
બ્રિક્સ બનાવવા માટે.
પછી કોઈ એમાં વચ્ચે ક્યાંય કોઈ હેરાનગતિ?
ના, એવું કઈ નથી.
હું પટેલ ડિમ્પલબેન નિખિલભાઈ. અમે પીએમઈજીપી તરફથી 16 લાખનું લોન મળેલી છે અને એમાં અમને બ્રિક્સનું કરેલું છે અને એમાં સારો ફાયદો થયો છે. કોઈને કશું પૈસા કે એવી કોઈ માંગણી કરેલ નથી અને સારો લાભ મળ્યો.
આવાસમાંથી કેટલી લોન, કેટલો મળી સબસિડી?
આપણને 2,30,000 મળી.
બરાબર. એમાં ક્યાંય સુધી વચ્ચે?
ના, કોઈ નહીં, ડાયરેક્ટ.
એકદમ એકાઉન્ટમાં આવે.
એકાઉન્ટ.
કેટલા વારની મકાન છે?
157.
આ પેલા કરતા મોટું કમ્ફર્ટ રહે.
મોટું છે. એકદમ.
પહેલા નિકોલ રહેતા હતા, હવે વસ્ત્રાલ રહો છો. નિકોલમાં ને વસ્ત્રાલમાં અહીંયા તમને ફેર શું લાગવાનું?
આવી ગયા. ડેવલપમેન્ટ રીતે બી અને આજુબાજુ જે એરિયા બી છે એ સારો છે. બધાનો સપોર્ટ જ્યારે બી જોઈએ ત્યારે મળી રહે છે. પબ્લિકમાં બી, અહીંયા ફ્લેટમાં બી અમારે જ્યારે જરૂર પડે, કોઈને બી ફોન કરીએ તો બધા એકબીજાનો સપોર્ટ મળી રહે છે. મારું નામ રોમિત કુમાર અમૃતલાલ પટેલ છે. હું અહીંયા વસ્ત્રાલમાં મારું પોતાનું મકાન લીધું હતું. એમાં મને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત 2,30,000ની સબસિડી ડાયરેક્ટ મારા એકાઉન્ટમાં કોઈ જ પ્રકારની અડચણ વગર મળેલ છે. તો આ માટે હું વડાપ્રધાનશ્રી તથા સરકારનો ખૂબ ખૂબ આભારી છું.
12th અને 12મું પત્યું પછી પહેલા વર્ષમાં જે એડમિશન થયું.
શેમાં થયું?
મેડિકલ કોલેજ, હિંમતનગર, જીએનએમએસ. ત્યારે અપ્લાય કર્યું હતું ફર્સ્ટ. આજે ચોથું વર્ષ અહીં પત્યું મારું અને ચાર વાર યોજનાનો લાભ લેવા મળ્યો.
એટલે કોલેજે ડાયરેક્ટ આપ્યો હતો કે દર વખતે આપણે
ના, દર વખતે આપણે
પ્રોસેસ કરી? એના કારણે કેટલો આપણને બેનિફિટ થાય?
એમાં આર્થિક રીતે 2 લાખ સુધીનું મળે છે.
મળે છે. પર યર?
દર વર્ષે મળે છે.
એટલે 4 વર્ષ.
4 વર્ષ સુધી, જે પ્રમાણે જે વિદ્યાર્થીનો જે કોર્સ હોય બધું.
ફેકલ્ટી સારી?
હા, ફેકલ્ટી સરસ.
યુનિવર્સિટી અફિલિએશન કયું કહેવાય તમારું?
HNGU કહેવાય, હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત. ગુજરાતના તમામ આર્થિક રીતે નબળા વર્ગમાં જે વિદ્યાર્થીનો સમાવેશ છે, એમને આગળ ભવિષ્યમાં સારું શિક્ષણ અને સારી પ્રગતિ થાય તે માટે ગુજરાત સરકાર આર્થિક રીતે સહાય આપી રહી છે. તેનો ખૂબ ખૂબ આભાર માનીશ. સહાય 2 લાખ સુધીની પ્રાપ્ત થાય છે પ્રતિ વર્ષ.
મારું નામ સંજય ડોડિયા છે. મેં આ મકાન લીધું ત્યારે મોદી સાહેબ તરફથી મને 2,60,000 રૂપિયા સબસિડી મળી હતી. મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર.